નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની કાંઈક નવી માહિતી મિત્રો મેળવીએ છીએ. મિત્રો, આ વર્ષે એ આપણા દરેક ખેડૂત મિત્રો એ કંઈક નવું ખેતી જે છે, નવી પદ્ધતિ જે છે, નવા કંઈક જે છે એ ખેતીની અંદર આગળ વધવા માટે પ્રયત્ન કરતા હોય. ઘણા બધા ખેડૂત મિત્રોએ એ છેલ્લા 2-4 વર્ષથી એ એક નવો પાક પસંદ કર્યો છે, જે પાક એટલે સરગવાનો પાક. આ સરગવો જે છે એ આપણા વિસ્તારની અંદર ઘણા બધા ખેડૂત મિત્રો જે છે એ વાવતા થયા છે. ત્યારે આ સરગવાનું બિયારણ જે છે આપણે કેવું લેવું જોઈએ, ક્યાંથી ખરીદવું જોઈએ, એ બિયારણ જે છે એ ખરીદતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, એ આપણે આજે જે બિયારણ તૈયાર કરે છે એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત મિત્રો આજે આપણે લેવાના છીએ કે આ બિયારણ જે છે એ તૈયાર કરવામાં કઈ કઈ બાબતોની કાળજી રાખવામાં આવે છે, બિયારણ જે છે એ કેવી રીતનું તૈયાર કરી શકાય એ ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈને ત્યારબાદ જે છે આપણે આગળ વધીએ. આપનો પરિચય,
મારું નામ રમેશભાઈ ભોથાભાઈ ચૌહાણ, ગામ સાગવાડી, તાલુકો સિહોર અને જિલ્લો ભાવનગર.
તમારો મોબાઈલ નંબર?
હા, મોબાઈલ નંબર 8141
8141
63
63
31 23.
63 31 23,
8141 63 31 23.
આ જે છે એ નંબર છે. હવે આપે જે છે એ જે આ હરગવો જે છે, આમ તો આમ આપણે કહીએ ને કે સાગવાડીમાં નામ આપણે સાગવાડીનું નામ સાંભળીએ એટલે આપણે બધાને ખ્યાલ છે કે ભાઈ સાગવાડીની અંદર જે છે એ પપૈયા હોય, આ સરગવો હોય, એનું બિયારણ જે છે એ કહેવાય કે વર્ષોથી જે છે એ જે હાંસવી રાખ્યું છે, એમ ગણીએ તો કંઈ ખોટું નથી.
હા હા હા, એમાં નથી, બરાબર.
કારણ કે સાગવાડી જે છે એની અંદર લગભગ ખેડૂત મિત્રો જે છે એ આવી શાકભાજીની ખેતી કરતા હોય છે. ત્યારે છેલ્લા 3-4 વર્ષથી જે છે એ સરગવાની ખૂબ મોટી ડિમાન્ડ રહેતી હોય છે. તો સરગવાનું બિયારણ જે છે એ કેવી રીતનું તૈયાર કરવામાં આવે છે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
હવે આ બિયારણ જે છે ને આને આપણે પહેલેથી મૂકવું પડે અને ટૂંકમાં પાણી રેગ્યુલર એને આપવું જ પડે, બરાબર.
હા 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 હમ હમ હમ
અને જે પહેલેથી મૂકવાનું પાણી આપો ને એ જ બી ઓરિજિનલ થાય છે.
હા હા
અને છેલ્લે જે પછી એમ માનો કે બધા સરગવાની સિઝન પૂરી થવા આવે ને બી લેશે તો એ બી જે હોય ને એ બી 25% જ ઉગે છે, ફેલ થાય છે.
હમ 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 હા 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 બરાબર.
અને આ જે ઉપર પકવેલું બી હોય ને એમાં આપણે પૂરેપૂરી 80% ગેરંટી આપી છે, કારણ કે આ 4 વર્ષથી આપણે પૂરેપૂરી ગેરંટી આપી છે.
હમ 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 એમ.
અને 4 વર્ષની અંદર કે હજે સુધી કોઈ ખેડૂતને એવી પણ ફરિયાદ નથી કે ભાઈ રમેશભાઈ તમારું બી શીંગું લાલ થઈ છે કે ભાઈ કોઈ છોડવામાં ફાલ નથી આવતો, એવું હજે સુધી બન્યું નથી.
હા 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 બરાબર છે. હમ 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 બરાબર. મિત્રો, સરગવાનું બિયારણ જે છે તૈયાર કરવામાં એક તો બાબતની એ કાળજી રાખવાની છે કે ભાઈ હરગવાનું બિયારણ જે છે એ સીધું જ જે છે એ છોડ ઉપર જે છે તૈયાર કરવામાં આવે છે.
હા,
આ છોડ ઉપર જે છે એ જેટલા સરગવાની સિંગ રાખવાની હોય એટલી સિંગ જ જે છે એ રાખવામાં આવે છે. કોઈ છોડની અંદર એ સિંગ જે છે એ તોડી નાખવામાં આવે અને પછી જે છેલ્લે પાકે નહીં, ભાવ ઘટી જાય ત્યારે જે છે રાખવામાં આવે એવું હોતું નથી. પણ પહેલેથી જે છે એ આવી રીતના સિંગો જે છે એ કમ્પ્લીટ કરી અને ત્યારબાદ જે છે એને આવી રીતની જે છે એ તૈયાર કરવામાં આવે છે, જેથી કરીને એ પહેલેથી છેલ્લે સુધી છોડ ઉપર જ જે છે આ અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે આખો સિંગ જે છે એ તૈયાર થઈ ગઈ છે.
નથી, બરાબર છે. હા
હવે આ ઉપર જ પાકે એ મહત્વની વાત છે.
હા, ઉપર જ પાકે ને મહત્વની વાત છે.
બીજું મારે એ પૂછવું છે કે આ જે છોડ ઉપર જે આપણી જે આ સિંગ જે તૈયાર થાય છે અને એનું બિયારણ જે છે બને છે, તો એ બિયારણ જે છે એની સાઇઝ કેવી રહેશે, બજારમાં કેવા ભાવ મળે છે અને એની ઉત્પાદન ક્ષમતા કેવી રહેશે, એનો ઉતારો કેવો આવે છે?
ના ના, એ તો ઉતારામાં તો શું છે કે સારું જ રહેશે, કારણ કે તમે પહેલેથી મૂકો ને એટલે એનો ઉતારો પૂરો મળે છે અને ટૂંકમાં એ ફેલ પણ જતું નથી એક બી.
હા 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 મિત્રો, આપણે આમાં જોઈ રહ્યા છે કે આ આખી જે છે એ બિયારણ જે છે એ તમે જોઈ રહ્યા છો કે કમ્પ્લીટ જે છે એ આખું તૈયાર જે છે એ કરવામાં આવી રહેલું છે. અને ઉતારાવ જે છે એ જ્યારે આની અંદર વાવવામાં આવે ત્યારે સરસ મજાનું જે છે એ બિયારણ જે છે તૈયાર થાય છે. હવે બીજું મારે એ પૂછવું છે કે બિયારણ જે છે એ વીઘાદીઠ ખેડૂતોને કેટલું જોવે, કેટલું બિયારણ જે છે એ ખેડૂતોએ વાવવું જોઈએ 16 ગુઠામાં?
હવે એમાં એવું બને કે આપણે 1 કિલો બી હોય ને એટલે 6 વીઘામાં થાય,
હમ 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 એક વીઘો 1 કિલો બી એટલે 100 વીઘામાં, એટલે 1 હેક્ટરમાં થાય.
6 હેક્ટરમાં થાય, બરાબર.
બરોબર. હા હા,
અને એનો ઉત્સાહ બાય 12 બાય 8નો ગાળો રાખવાનો.
બરોબર. એનો જે છે બે છોડ વચ્ચે અને બે હાર વચ્ચે નો ગાળો જે છે એ ખાસ બાબતનું રાખવાનું કે 12 બાય 8નો ગાળો રાખો તો એટલું બિયારણ જોવે.
હા હા,
બરોબર. હવે બીજું મારે એ પૂછવું છે કે ભાઈ આ બિયારણ જે છે એ ખેડૂત મિત્રોએ જે છે એ સીધું રોપીને કરવું જોઈએ કે તૈયાર કરવું જોઈએ, નર્સરીમાં તૈયાર કરવું જોઈએ, કેવી રીતનું તૈયાર કરીએ તો વધારે અનુકૂળતા રહે?
નહીં, આપણી પાસે જો પાણી અને બધીની સગવડ હોય તો એમ માનો કે આને ડાયરેક્ટ જ સોંપવું પડે.
હા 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 હા,
ડાયરેક્ટ સોંપો ને તો એની અંદર 80-90% ઉતારો આપે છે, અને તમે રોપો કરો એટલે એમાં 60%નો ઉતારો આપે છે.
બરાબર છે. હા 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 હા,
ડાયરેક્ટ કોઈ બી છોડવો આનો કરો એટલે એમાં પૂરેપૂરું ઉત્પાદન તમને મળે. અને આ જુઓ તો અમારા આ સાલના જ તે છે સરગવા, હજી આને 8થી 9મા મહિનો ચાલે છે, પણ આ બધો મેં પાકવા માટે મૂકેલો છે અને બિલકુલ કે આને ચોથા દી હું પાણી તો ફરજિયાત આપી જ દઉં છું.
બરાબર છે. હા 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 હા, બરાબર છે. હા હા, બરાબર. પાણી છે એને પોષક તત્વો, હા હા હા, ખોટું ન પડે.
પોષક પૂરું મળે ને આ એ જ બી છે અને આ બી કોઈ દે ખોટું ન પડે, બરાબર.
હા હા હા. મિત્રો, આપણે આમાં જોઈ રહ્યા છીએ કે દરેક છોડ, એક છોડ નહીં પણ દરેક છોડ જે છે એ આવી રીતનો છોડ જે છે એ તૈયાર કરવામાં આવેલું બિયારણ જે છે એ આ સરગવાનું બિયારણ છે.
હા, એમ
અને બિયારણ જે છે એ સાગવાડીનું બિયારણ ખૂબ વખણાય છે, ત્યારે આવી રીતનું બિયારણ તૈયાર કરવામાં આવે છે. આની અંદરથી કોઈ સિંગ જે છે તોડી અને વેચાણ કરવામાં આવેલી હોતી નથી. જે સિંગ આવી છે એને જે છે એ આવી રીતની આઇસોલેટ કરી અને તૈયાર કરવામાં આવે. અંદર તમે જોઈ રહ્યા છો કે કોઈ પણ છોડની અંદર એ રોગિષ્ટ કે અથવા તો ગુલાબી કલરની જે પ્રશ્ન એક આપણે બદામી કલરની થાય છે, તો આની અંદર કોઈ પણ જગ્યાએ તમને બદામી કહેવાય કે સિંગ જોવા નહીં મળે.
હા ભાઈ,
અને સિંગની સાઇઝ જે છે એ આપણે આમ ગણીએ તો જે માપ જે છે એ ટૂંકમાં 2થી 1.25 ફૂટ, 2થી 2.5 ફૂટ જે છે એ બધા કન્ટિન્યુ જે છે એ આખી સિંગ જે છે જોવા મળે છે.
2.5 ફૂટ. હા
અને ખૂબ સરસ મજાની જે છે એ બિયારણ છોડ ઉપર જ તૈયાર કરેલું બિયારણ જે છે એ ખેડૂતો સુધી પહોંચાડવામાં આવે છે. આપે જે છે એ 2, 3, 4 વર્ષથી જે ખેડૂતો તમારી પાસેથી જે લઈ જાય છે એ ખેડૂતોના રિવ્યૂ કેવા રહ્યા?
હા,
ખેડૂતો શું કહે છે બિયારણ બાબતે?
નહીં નહીં, એમાં આપણું પૂરેપૂરું સક્સેસ છે, કારણ કે આ ચોથું વર્ષ છે.
હા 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 હા
ચોથા વર્ષની અંદર હજી સુધી કોઈ પણ ખેડૂતે એવી આપણને ફરિયાદ કરી નથી કે ભાઈ મારે લાલ સિંગ થઈ છે કે ભાઈ કોઈ છોડવામાં ફાલ નથી આવતો.
હા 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 હા
અત્યારે ઓળના વર્ષમાં ઘણી જગ્યાએ એવું બન્યું છે કે ભાઈ સિંગું નથી આવતી, છોડ થાય છે, પણ આપણે જે એટલા વર્ષની અંદર કોઈ એની અંદર પ્રોબ્લેમ એવી ઊભી થઈ નથી.
હમ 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 હા હા
બરાબર?
બરાબર. એટલે કે ટૂંકમાં એવો કોઈ પ્રશ્ન આવ્યો નથી કે જેમાં ફાલ બેહવાનો પ્રશ્ન આવ્યો હોય.
હા, નહીં
આ છે બધામાં જે ગયા વર્ષે એક મોટો પ્રશ્ન હતો કે ફાલ નહીં, તો આપે જ્યાં લઈ ગયા કોઈ ખેડૂતોને વાંધો નથી અને બધાને સારું ઉત્પાદન મળ્યું છે.
નહીં, કોઈ ખેડૂત, હા, બધાને સારું ઉત્પાદન મળ્યું છે. અને જે 3 વર્ષ લઈ જાય છે એ લોકો બીજા એના સગા સંબંધી નહીં તે પણ મારું બી અપાવે છે. તો એ આપણી વસ્તુ સારી હોય તો જ આપે ને.
હા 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 હા
આપણે એવા છીએ એ રીતે કે આપણે બહારથી લાવીને કોઈ ધંધો કરતા નથી.
હા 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 બરાબર છે. આપણે ઘરે તૈયાર
આપણે આપણું પોતાનું, હા, પોતાનું જ આપીએ છીએ. ખેડૂતને કદાચ 2-5 દીનું મોડું કહીએ છીએ, પણ બીજાનું કોઈનું લાવીને આપણે વેચતા નથી.
હમ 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 ઠીક, બરાબર. આપણું જ્યાં સુધી હોય ત્યાં સુધી આપણે આપી શકાય, બાકી જે છે એ આપવામાં આવતું નથી.
એટલે હું આની, હા, અને હા, એના માટે જ હું આમાં ગેરંટી 80-90% આપું છું કે મારું પોતાનું છે ને એના હિસાબે આમાં એક પણ લાલ સિંગ તમને દેખાતી હોય તો તમે મને કહી શકો.
હા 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 બરાબર.
બરાબર?
હમ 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 બીજું મારે એ પૂછવું છે કે આ બિયારણ મેળવવું હોય તો ખેડૂતો કેવી રીતના મેળવશે? તમારી પાસે જે છે ખેડૂતોને તમે કેમ પોગાડશો?
એ તો હું એમ માનો કે કોઈ બી ખેડૂતને જોઈ તો એને કુરિયર દ્વારા હું પોગાડી આપું છું.
હા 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 હા
બરાબર? એનું સરનામું અને પેમેન્ટ જે છે એ ખાતામાં એકદેર કરાવી લઉં છું અને કુરિયર દ્વારા ગમે હર કોઈ જગ્યામાં, ગુજરાત હોય કે મહારાષ્ટ્ર હોય, ગમે ત્યાં આપણે બધે પહોંચતું કરી જ દઈએ છીએ.
હા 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 બરાબર. એટલે કે કુરિયર દ્વારા એને એ આપને નામ સરનામું મોકલે એટલે ત્યાં મોકલાવી દો છો.
હા હા, ત્યાં મોકલાવી દઈએ.
બિયારણના ભાવની વાત કરવામાં આવે તો ભાવ જે છે કેવો હોય છે? કેવી રીતનું બિયારણ જે છે કિલોનો ભાવ નક્કી કર્યા છે?
કિલોનો ભાવ તો માનો કે આપણે તો 4000 રૂપિયા લઈએ છીએ, બરાબર છે?
હા હા હા
અને લેવાવાળા તો 2000-2500માં આપે છે, પણ આપણે 4000માં 90% ગેરંટી આપીએ છીએ અને ગેરંટી આપીએ છીએ એના હિસાબે આપણું બી છતાં મારી પાસે બી વધતું તો નથી જ તે.
હા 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 બરાબર. હમ બરાબર. 4000 રૂપિયાનું કિલો બિયારણ, બરાબર.
હા, જવાબદારી છે.
અને પૂરી જવાબદારી સાથેનું બિયારણ મિત્રો આપણને જોવા મળે છે. બીજું મારે એ પૂછવું છે કે આપનો મોબાઈલ નંબર ફરીવાર આપો, જેથી કરીને આપના ખેડૂતો જે છે એ આપનો સંપર્ક કરી શકે.
હા, 8141633123.
આ જે છે એ નંબર છે. મિત્રો, રૂબરૂ પણ જે છે તમે ફિલ્ડની વિઝિટ કરી શકો છો. જે ગોમતેશ્વર મહાદેવ સિહોરની બાજુમાં આવેલું એ ગોમતેશ્વર મહાદેવ મંદિર જે છે એની બાજુમાં જ જે છે એ સાગવાડી રોડ આવેલો છે અને આ સાગવાડીના અંદર જતા પહેલાં જ જે છે આ ફાર્મ આવેલું છે. ત્યાં તમે જે છે એ આવી અને આ મુલાકાત પણ રૂબરૂ લઈ શકો છો.
હા, પેલા.
અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એ જે MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમારો હેલ્પલાઇન નંબર છે 9824431335. કદાચ સિહોરની અંદર કવરેજનો થોડોક પ્રશ્ન છે, ફોન ન લાગે તો આ નંબર ઉપર ફોન કરીને પણ ફોન કર્યો, જેથી કરીને અમે તમને ત્યાં સુધી પકડવાનો પ્રયત્ન કરશું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.